ગૌચર જમીનના દસ્તાવેજ બનાવી તેના પર અલગથી ઓક્સિજન પ્લાન્ટ લાવી લોન મેળવી અને શરૂ કર્યો મોત વેચવાનો કારોબાર. મોટી ચિરઈ પાસે આવેલી યુબી અગ્રવાલ નામની કંપનીમાં વર્ષો સુધી કામ કરનાર સુપરવાઇઝરે કર્યા ગંભીર આક્ષેપો. ઓક્સિજન સિલિન્ડરનું પ્રોડક્શન વધારવા માટે નાઇટ્રોજન અને CO2 તેમજ મોઇશ્ચરવાળા સિલિન્ડરો કચ્છની મોટી મોટી હોસ્પિટલોમાં સપ્લાય કરાયા. ઓક્સિજન સાથે નાઇટ્રોજન અને CO2ના કારણે દર્દીઓ તડપી તડપી મૃત્યુ પામતા હોવાનો ઘટસ્ફોટ થયો છે. Story report by Karan Vaghela, Bhuj.
નમસ્કાર, જય હિન્દ. આજ એક ખૂબ ગંભીર કહી શકાય એવી બાબત જાણવા મળી. આપણે આપણા કોઈ પણ સ્વજનને, આપણા કોઈ પણ પરિવાર, મિત્ર વર્તુળ, આડોશી પડોશી ક્યારે પણ મેડિકલ ઇમરજન્સી આવે ત્યારે હોસ્પિટલોની અંદર દોડતા હોય છે. હોસ્પિટલની અંદર આપણે એને લઈ જઈએ ત્યારે આપણે એક મગજમાં એ જ હોય છે કે ભાઈ, આપણે એને ત્યાં સારવાર કરાવી અને ત્યાંથી એને સાજા નરવા પાછા લઈ આવીએ, તંદુરસ્ત એમને આપણે ત્યાં પાછા ઘરે લઈ આવી શકીએ. હવે સીધે સીધું જ્યારે બહુ ઇમરજન્સી, મેડિકલ ઇમરજન્સી ઊભી થતી હોય છે ત્યારે મેડિકલની અંદર અત્યારે કોરોના પછી અગત્યનું અંગ એટલે ઓક્સિજન. ક્રિટિકલ હોય તો આઈસીયુ અને સીસીયુ, ક્રિટિકલ કેર યુનિટની અંદર મોટી હોસ્પિટલોમાં તાત્કાલિક ઓક્સિજન વેન્ટિલેટર શરૂ કરી દેવાતા હોય છે. પણ ખરેખર આપણે વિચારી પણ ન શકીએ કે જે આ ઓક્સિજન ચડાવવામાં આવે છે એ ઓક્સિજન પણ ડુપ્લિકેટ હોઈ શકે છે. આપણે જે જીવ બચાવવા માટેના પ્રયત્ન કરવા માટે ડૉક્ટર્સ દ્વારા જે ઓક્સિજન આપવામાં આવે છે એ ઓક્સિજનની અંદર નાઇટ્રોજન અને CO2 નામનો ગેસ અને મોઇશ્ચર પણ આમાં મિક્સ કરવામાં આવે છે. હવે આ ગંભીર આક્ષેપો છે. એક યુબી અગ્રવાલ કંપની મોટી ચિરઈની અંદર 1003 સર્વે નંબર જે ગૌચર જમીન છે, એ ગૌચર જમીનની અંદર ભંગારમાંથી લવાયેલો ઓક્સિજનનો પ્લાન્ટ સ્થાપિત કરવામાં આવે છે, જે 2018ની અંદર આ સ્થાપિત કરવાવાળા અને આની જે આખે આખી હિસ્ટ્રી છે એ કહેવાવાળા એ જ કંપનીના એક રાજેશ ગુપ્તા નામના સુપરવાઇઝર, જે મૂળ પંજાબના છે. એણે 2022થી એને જેવી જાણકારી મળી કે આમાં આ રીતનું થાય છે, એણે એના પોતાના પણ મિત્ર વર્તુળને હોસ્પિટલની અંદર આ ઝેરી CO2 અને નાઇટ્રોજનવાળી ઓક્સિજનના કારણે મૃત્યુ પામતા જોયા, તડપી તડપીને મરતા જોયા ને ત્યારે એનો અંતરાત્મા જાગ્યો અને એણે આ આખે આખો જે સ્કેમ છે એ નરેન્દ્ર મોદીથી કરી અને સીએમ, કચ્છના કલેક્ટર, પ્રાંત અધિકારી શ્રી, ફૂડ એન્ડ ડ્રગ્સ, ગાંધીનગર, આ તમામને રજૂઆતો કરી. આની અંદર એમણે ગૌચરની અંદર બનેલા પ્લાન્ટની વપરાતા ઓક્સિજન અને એને અત્યાર સુધી જે લિસ્ટ આપ્યું છે એ બહુ મોટું લિસ્ટ છે. જે વાગડ વેલફેર હોય, લાઈફ કેર ગાંધીધામ ભુજની હોય, અંજાણી હોય, રામબાગ હોસ્પિટલ હોય, ભુજની જીકે જનરલ હોસ્પિટલ હોય, ઘણી બધી એવી 8થી 9 હોસ્પિટલોની અંદર આ ઝેરી ગેસનું વિતરણ અગ્રવાલ કંપની દ્વારા 2018થી કરવામાં આવ્યું. એની વિવિધ રજૂઆતો એણે કરી. એણે ખૂબ ગંભીર પ્રકારના આક્ષેપો કર્યા કે ભાઈ, આ બાબતની અમે જાણકારી જ્યારે ડીવાયએસપી અને ભચાઉ પીઆઈ સહિતને કરી ત્યારે પીઆઈએ એમના પર ખોટા ફરિયાદો દાખલ કરી એને માર મારવામાં આવ્યો. આના માલિકો જે યુબી અગ્રવાલવાળા હતા એ અગ્રવાલ બંધુઓ પણ ત્યાં આવી જેલની અંદર પણ એ લોકોએ ગળપાદર જેલની અંદર પણ આ વ્યક્તિને માર મારેલો છે. આટલા ગંભીર આક્ષેપો સાથે એમણે સતત સોશિયલ મીડિયાની અંદર પણ આ બધા મુદ્દાઓ મૂક્યા. હમણાં જ 2-3 દિવસની અંદર જ અમારી પાસે આ તમામ મુદ્દાઓની માહિતી સાથે એમણે તમામ ડોક્યુમેન્ટ પણ મોકલ્યા. ત્યારે અમે પણ ચોંકી ગયા કે ખરેખર આમાં તો કચ્છના આ બધી હોસ્પિટલોમાં ક્યાંક ને ક્યાંક અમારા સ્વજનો પણ આમાં દાખલ કરેલા હતા, અમારા કોઈ સગા સંબંધીઓ, અમારા કોઈ મિત્ર વર્તુળોને પણ દાખલ કરેલા હતા. ખરેખર પ્રશ્નો થઈ ચૂક્યા છે કે ભાઈ, આમાં ઝેરી ઓક્સિજન યુબી અગ્રવાલ અથવા તો જે પણ બીજી ઓક્સિજન પ્લાન્ટ છે એ લોકોએ આ રીતના શું ખરેખર આમાં નાઇટ્રોજન અને CO2 એનું ઉત્પાદન 400ના 900 સિલિન્ડર બનાવવા માટે વધારીને મોતના જે સોદાઓ કર્યા છે, મોત વેચ્યું છે, એવા આ લોકો પર ખરેખર તપાસ કરી અને જો આ સત્યતા બહાર આવે તો એમને હત્યારા તરીકેની એના પર ફોજદારી ફરિયાદો થવી જોઈએ અને એની સાથે સામેલ તમામ સરકારી તંત્ર જેણે આંખ આડા કાન કર્યા છે અને જે ઝેર વેચ્યું છે, જે મોત વેચ્યું છે, જે મોતના સોદા કર્યા છે, એ તમામ પર ફોજદારી ફરિયાદો દાખલ થવી જોઈએ. એના માટે અમારી આમ આદમી પાર્ટી પણ અત્યારે સતત આ તમામ ડોક્યુમેન્ટ મેળવવા માટે પણ દોડી રહી છે. એના પર મની લોન્ડરિંગ સહિતના ઘણા બધા જીએસટી, ઇન્કમ ટેક્સ અને હજારો કરોડની લોન લેવાના પણ આ રાજેશ ગુપ્તાએ આક્ષેપો કર્યા છે. આ તમામની તપાસ થવી જોઈએ એવી અમે અમારા સ્ટાફના મીડિયાના માધ્યમથી પણ સરકાર સુધી અમારો અવાજ પહોંચાડવાના આપ પણ પ્રયત્ન કરશો અને આપણા કચ્છના તમામ જનતાને પણ વિનંતી છે, ખરેખર આવી ડુપ્લિકેટ ઓક્સિજન વેચતી કંપનીઓ ધ્યાનમાં આવે અથવા તો આપણા આ હોસ્પિટલોમાં ક્યાંય સ્વજનો ગુમાવ્યા હોય તો એની પણ તપાસ આપના રી પણ કરજો અને અમારા સુધી આપની પાસે કોઈ માહિતી હોય તો એ પણ પહોંચાડશો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.